નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. સંસ્કારી નગરી તરીકે ખ્યાતિ પામેલા વડોદરામાંથી શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં દીકરીની ઉંમરની વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાનના ડ્રાઈવરે અડપલા કર્યા હતા. સમગ્ર મામલે પોલીસે સ્કૂલ વાનના ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કૃષ્ણનગરી દ્વારકાને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ દ્વારકા મુલાકાતને લઈને Gujarat સરકારે તૈયારીઓ શરૂ કરી દીધી છે. Gujarat હાઈકોર્ટમાં અજીબ કિસ્સો સામે આવ્યો છે. એક પુરુષે છૂટાછેડા માટે કેસ કર્યો હતો, જેમાં તેની પત્ની સ્કિઝોફ્રેનિયાની દર્દી છે. આ કપલના લગ્ન વર્ષ બે હજાર નવમાં થયા હતા, જેમાં પતિ વ્યવસાય એમડી અને પત્ની આયુર્વેદ ડોક્ટર છે. હવામાન વિભાગની ઠંડીનો ચમકારો આપતી આગાહી સામે આવી છે. આગાહી મુજબ રાજ્યમાં ઠંડીનું જોર વધશે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. જોકે રાહતની વાત એ પણ છે કે વરસાદની કોઈ શક્યતા નથી. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે અંદાજપત્રની વિવિધ જોગવાઈ પર વિધાનસભામાં થયેલ સામાન્ય ચર્ચામાં જણાવ્યું હતું કે આ વર્ષનું બજેટ મહિલાઓ, યુવાનો, ખેડૂતો સહિત સમાજના દરેક વર્ગને સમાવિષ્ટ કરે છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે હજાર સુડતાલીસ સુધીના વિકસિત ભારત સંકલ્પને પૂર્ણ કરવાની દિશામાં પહેલું કદમ છે. જામનગરના ધારાસભ્યનો પારિવારિક વિવાદ હાલ ચર્ચાસ્પદ બન્યો છે. હવે રીવાબાના ડ્રાઈવરનો વિવાદ સામે આવ્યો છે, જેમાં વિધાનસભા ગૃહ પૂર્ણ થયા બાદ ધારાસભ્યો જવાના રસ્તા પર રીવાબાના ડ્રાઈવર દ્વારા વાહન પાર્ક કરવાના મુદ્દા પર સિક્યુરિટી અને રીવાબાના ડ્રાઈવર વચ્ચે બબાલ થવા પામી હતી. પહેલાના સમયમાં મદારી શુદ્ધ મનોરંજન પીરસતા હતા. જોકે આજકાલ મદારીની એક ગેંગ માર્કેટમાં ફરી રહી છે. આ ગેંગ લોકોને વિશ્વાસમાં લઈ વિધિના નામે ઠગાઈ કરે છે. આ ગેંગ ખાસ કરીને ગામડાના ભોળા લોકોને ટાર્ગેટ કરે છે, જેમાં કાલોલ તાલુકાના એક ખેડૂત સાથે વિશ્વાસ સંસદમાં બજેટ સત્રના છેલ્લા દિવસ પહેલા એટલે કે ગઈકાલે પીએમ નરેન્દ્ર મોદી કેટલાક સાંસદોને લંચ પર લઈ ગયા, ત્યારે સાંસદો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. કેન્દ્રીય મંત્રી અને સાંસદ એલ મુરુગને સંસદ ભવનની કેન્ટીનમાં પીએમ મોદી સાથે બેઠેલા આઠ સાંસદો માટે ભાત, ખીચડી, પનીર, દાળ, તલ અને રાગીની મીઠાઈની થાળી ખાવાને ખૂબ જ ખાસ પ્રસંગ ગણાવ્યો હતો. વર્ષ બે હજાર ચૌદમાં કેન્દ્રીય રાજકારણમાં પ્રવેશ્યા બાદથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા સતત જળવાઈ રહી છે. પોતાનો ચહેરો આગળ રાખીને ભારતીય જનતા પાર્ટીએ ઘણી વિધાનસભા ચૂંટણીઓ જીતી છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં પણ શાનદાર જીત હાંસલ કરવામાં આવી હતી. લોકસભામાં આજે એટલે કે શનિવારે સંસદના બજેટ સત્રના છેલ્લા દિવસે અયોધ્યા રામ મંદિર નિર્માણ પર ચર્ચા થશે. સત્તરમી લોકસભાની કાર્યવાહી આજે રામ મંદિર નિર્માણ અને બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પર ચર્ચા સમાપ્ત થશે.
અગાઉની સામાન્ય ચૂંટણીઓની સરખામણીએ આ વખતે નોંધાયેલા મતદારોની યાદીમાં છ ટકાનો વધારો થયો છે. આ વર્ષે યોજાનારી લોકસભાની ચૂંટણીમાં લગભગ સત્તાણું કરોડ લોકો મતદાન કરવા પાત્ર બનશે. આ સંદર્ભમાં ભારતીય ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન માટે છન્નું પોઈન્ટ અઠ્યાસી કરોડ લોકોએ નોંધણી કરાવી છે. દુબઈમાં ચૌદ ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ ગવર્મેન્ટ સમિટ બે હજાર ચોવીસ યોજાશે. આ ઇવેન્ટમાં વિશ્વની તમામ પ્રખ્યાત હસ્તીઓ સામેલ થશે. રિપોર્ટ અનુસાર આ લિસ્ટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સુપરસ્ટાર શાહરૂખ ખાન, તુર્કીના પ્રધાનમંત્રી, કતરના શેખનું નામ પણ સામેલ છે. આઈપીએલ બે હજાર ચોવીસ શરૂ થવાને અંદાજે માત્ર દોઢ મહિના જ બાકી છે અને આ વખતે લોકોની નજર હાર્દિક પંડ્યા પર રહેશે, જે મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન બની ગયા છે. આ સાથે જ Gujarat ટાઇટન્સ પર પણ લોકો વચ્ચે ચર્ચાનો વિષય રહેશે, જે પહેલીવાર હાર્દિક વિના મેદાનમાં ઉતરશે. તો દર્શક મિત્રો, આ હતા Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.